અંજાર વિસ્તારમાં ચોરીને અંજામ આપતી બાવરી ગેંગના ચાર આરોપીઓ ઝડપાયા, છ અનડિટેક્ટ ગુનાઓ ઉકેલાયા. અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ઘરફોડ ચોરીના ગુનાઓમાં સતત વધારો થયો હતો. દિવસના સમય ઘર બંધ હોય ત્યારે તાળા તોડી મકાનમાં ચોરી કરવાના ઉપરાઉપરી છ બનાવો સામે આવ્યા હતા. આ ગુનાઓને ગંભીરતાથી લઈ અંજાર પોલીસે ઝડપથી તપાસ શરૂ કરી હતી, જેના અંતે આંતરરાજ્યની બાવરી ગેંગના ચાર આરોપીઓને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસ પેટ્રોલિંગ દરમિયાન હ્યુમન સોર્સિસ પરથી મળેલી ચોક્કસ બાતમીને આધારે રેલવે સ્ટેશન નજીક આવેલ ખુલ્લા મેદાનમાંથી ચાર ઈસમોને ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા હતા. આ ઈસમોની પૂછપરછ દરમિયાન ચારે આરોપીઓએ અંજાર અને મેઘપર બોરીચી વિસ્તારમાં થયેલા છ જેટલી ચોરીના ગુનાઓની કબૂલાત આપી હતી. પકડાયેલા આરોપીઓમાં વિક્કી પપ્પુ બાવરી ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી કોટા, રાજસ્થાન, ભાગીરથ તીરથ બાવરી ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી થર્મલ કોલોની, કોટા, રાજસ્થાન, કાયદાના સંઘર્ષમાં આવેલ બે બાળકિશોરનો પણ સમાવેશ થાય છે. આમ કુલ ચાર આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે. આરોપીઓ પાસેથી જપ્ત કરવામાં આવેલ મુદ્દામાલમાં સોનાના કુલ એકવીસ પ્રકારના દાગીનાનો સમાવેશ થાય છે, તેમજ ચાંદીના આઠથી વધારે પ્રકારના દાગીના, Samsung S twenty three ultra mobile phone, રોકડ રકમ રૂપિયા અડતાલીસ હજાર વગેરે કબજે કરવામાં આવ્યું છે. આ ચારેય આરોપીઓ રાજસ્થાનથી આવી વિવિધ શહેરોમાં ભંગાર ભેગું કરવાનું કે ફૂલો વેચવાનું નાટક કરી રહેણાંક વિસ્તારમાં પ્રવેશ કરતા હતા. ત્યારબાદ બંધ મકાનોની રેકી કર્યા બાદ એક વ્યક્તિ પહેરેદારની ભૂમિકા ભજવતો અને અન્ય બીજો વ્યક્તિ મકાનમાં ઘૂસી તાળા તોડી ચોરીને અંજામ આપતો હતો. આ સફળ કામગીરીમાં P I A R Gohil, P S I S G Vala, P S I C M Chaudhary અને સમગ્ર અંજાર પોલીસ સ્ટાફનો મહત્વનો ફાળો રહ્યો હતો. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
છેલ્લા છ સાત દિવસો દરમિયાન અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારના અલગ અલગ એરિયામાં, ખાસ કરીને દિવસ દરમિયાન, જેમાં બપોરના સમયમાં ઘરફોડ ચોરીના અલગ અલગ બનાવો જે છે એ પોલીસને ધ્યાને આવતા હતા અને એમાં અલગ અલગ પાંચ ફરિયાદો જે છે એ નોંધાયેલી છે. આ જ્યારે બનાવો બનતા હતા ત્યારે પોલીસે બનાવની ગંભીરતા લઈને, કારણ કે બપોરના સમયના બનાવ હતા અને રેગ્યુલર સતત જે છે એમાં ફરિયાદો આવતી હતી, એટલે એમની ગંભીરતા લઈને અને આઈજી શ્રી બોર્ડર રેન્જની સૂચના અંતર્ગત આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને અને એમાં અંજાર પોલીસ સ્ટેશનમાં અત્યારે કાર્યરત પ્રોબેશનર આઈપીએસ વિકાસ યાદવ અને અંજાર પોલીસ સ્ટેશનના પીઆઈ એ આર ગોહિલ અને અંજાર પોલીસ સ્ટેશનની સ્ટાફની આખી ટીમ, એ બધા લોકો અલગ અલગ એમાં એંગલ્સમાં તપાસ ચાલુ કરી અને આ જે ચોરીના દિવસ દરમિયાન જે સતત બનાવો બનતા હતા એમને ડિટેક્ટ કરવા માટે અલગ અલગ જે છે વિભિન્ન એંગલ્સમાં એમની તપાસ એ લોકોની ચાલુ હતી. તે દરમિયાન એમાં પોલીસને હકીકત મળે કે આ જે ચોરીના જે બનાવ છે એ જે અંજામ આપી રહ્યા છે એમાં જે અમુક એમાં ઇસમો સંડોવાયેલા છે એ કોઈ પર્ટિક્યુલર વિસ્તારમાં ટેમ્પરરી રહે છે. પછી ત્યાં વિસ્તાર જે છે એ વિસ્તાર ચેક કરવામાં આવ્યો અને અલગ અલગ રીતે કોમ્બિંગ પણ કરવામાં આવેલું અને એ જ દરમિયાન જે છે જે લોકો આમાં સંડોવાયેલા સસ્પેક્ટ હતા એમને ત્યારે ડિટેન કરવામાં આવેલા અને પછી એમની પૂછપરછ કરવામાં આવેલી. જ્યારે આ પૂછપરછ કરવામાં આવેલી ત્યારે આમાં એ જે લોકો સંડોવાયેલા છે એ રાજસ્થાનના કોટા વિસ્તારના છે અને એક આંતરરાજ્ય ગેંગ છે જેમાં બાવરી ગેંગ જે કહેવાય છે એમના એ બાવરી ગેંગથી બિલોંગ કરે છે. અને એ જે લોકો છે જનરલી જે લોકોની એમો હતી જેમાં અમુક બાળ જે કિશોર હોય એ પણ એ લોકોને સાથે લેતા હતા અને એમની મદદ લેતા હતા ચોરી દરમિયાન. જ્યારે ચોરી કરવાની થતી હોય ત્યારે તે વિસ્તારમાં જઈને ભીખ માંગવાની અથવા તો કોઈ ભંગાર વેચવાના બહાને ત્યાં વિસ્તારમાં રેકી કરવાની અને જ્યારે કોઈ ઘર ખાલી મળતું હોય ત્યારે જે છે તે ઘરમાં અથવા તે જગ્યા ઉપર જે છે ચોરીના બનાવને અંજામ આપવાની એ લોકોની એક એમો હતી. પોલીસ દ્વારા જે આમાં કાર્યવાહી કરવામાં આવી છે એમાં મોટાભાગનો મુદ્દામાલ જે છે જે અલગ અલગ ચોરીઓમાં અલગ અલગ લોકોના ઘરેથી ગયો છે એ મુદ્દામાલ જે છે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે. અને જે સતર્કતા રાખીને અને જે પ્રોએક્ટિવનેસથી આમાં અધિકારીઓ અને સ્ટાફ દ્વારા જે એમાં કાર્યવાહી કરવામાં આવી છે એ એક પ્રશંસા યોગ્ય છે. અને આ જે લોકો છે એ લોકો વિરુદ્ધ જે ગુનો દાખલ થયો છે એમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો એકત્રીસ અને કલમ ત્રણસો પાંચ અ હેઠળ ગુનો દાખલ થયા છે અલગ અલગ. અને અત્યારે એ લોકોની પૂછપરછ ચાલુ છે, એ લોકોની રિમાન્ડ પણ લેવામાં આવશે અને આગળમાં પોલીસ દ્વારા એમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. એમાં આરોપી પોલીસ પકડવામાં આવ્યા છે. ટોટલ એમ બે જે છે એડલ્ટ છે અને બે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે. અને જે બે લોકો છે એમાં એકનું નામ વિક્કી પપ્પુ બાવરી અને બીજો છે ભગીરથ તીરથ બાવરી. એ બે લોકો અને બીજા બે બાલ કિશોર છે. એ ચારેય લોકોને જે છે પોલીસ દ્વારા એમાં ગુના અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી છે. એમાં જે રિકવરી થઈ છે એમાં અલગ અલગ ગુનાઓમાં અલગ અલગ જગ્યાએ જે ચોરી થઈ એમાં સોના ચાંદીના દાગીના છે, અમુક રોકડા પણ છે. તો એ અલગ અલગ દાગીનાઓ જે અલગ અલગ એમના આઇટમ્સ છે એ પ્રમાણે એમની અલગ અલગ રિકવરી થયેલી છે.
મહેન્દ્ર નાગસી પારિયા અને ફરિયાદી હતા વિનોદ નાગસી પારિયા, મારા મોટા ભાઈ, અને રહેવાનું છે લુડમનગર, અંજાર, નવાનગરની બાજુમાં.
કઈ ચોરી, કઈ કયા દિવસે ચોરી થઈ હતી?
ચોરી અમારી થઈ હતી વીસ તારીખ ચાર બે હજાર પચીસના રોજ બપોરે દોઢ થી ત્રણની વચ્ચે.
અને તમે પોલીસમાં ફરિયાદ નોંધાયા પછી આજે તમારો કેટલો માલ રિકવર થયો?
પોલીસમાં અમે ફરિયાદ અમે ચાર વાગે પોલીસ સ્ટેશન પહોંચી આવ્યા હતા અને સમગ્ર પોલીસની ટીમ તરત જ અમારા જોડે જ આવી, તરત જ જીપ લઈને, અને સમગ્ર બહુ કામગીરી બહુ સારી કરી છે અને આખો દિવસ રાત દિવસ મહેનત કરી સાહેબે, બધા સ્ટાફ આખો, અને ગો- ગોયલ સાહેબ, વાળા સાહેબ, ચૌધરી સાહેબ, જાડેજા, ગુલાબસિંહ બાપુ બહુ મહેનત કરી છે સમગ્ર ટીમે.
અને કેટલો માલ રિકવર કર્યો?
અમારી ચોરી લગભગ અંદાજે સમજો પ- પાંચ લાખની આસપાસ બધા દાગીના હતા અને પાસઠ હજાર રૂપિયા સુધી બધું કેશ હતું અને બધું અમને રિકવર, ટોટલ વસ્તુ અમને રિકવર થઈ ગઈ છે, એમાં કાંઈ બાકી નથી રહ્યું. પોલીસ પ્રજાનો મિત્ર છે, સાર્થક કરીને બતાવ્યું અને અમારો ભગવાન સમાન છે પોલીસ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોગા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.